આપણા સદગુરુ ભગવાનની જય બોલીએ. મુખ પવિત્ર અદિ રામ નામથી, મુખ પવિત્ર અદિ રામ નામથી, હસ્ત પવિત્ર પુણ્યદાનથી, ચરણ પવિત્ર દેવ દર્શને, હૃદય પવિત્ર બ્રહ્મ જ્ઞાન. આપણા પરમાત્માએ મનુષ્યનો અવતાર આપ્યો. આ 14 લોકની અંદર સર્જાનારની સૃષ્ટિમાં એક મનુષ્ય મુખે જ ભગવાનનું નામ લેવરાય. બધાને આહાર માટે મુખ આલેલો છે, સાંભળવા કોણ આપેલા છે, બધું આપ્યું, પણ પરમાત્માનું ભજન કે પરમાત્માનું નામ એ બીજાના મુખે લેવાતું નથી, એક જ મનુષ્યના મુખે લેવાય છે. તો આપણે રામ નામ લેવા માટે બહુ હોશીલા હોવા જોઈએ. શબરીબાઈને ગોળી, ક્યારે આવશો મારા ઘેરે રામ ઊભી જોવું. આટલો બધો આપણામાં વૈરાગ્ય હોવો જોઈએ. વૈરાગ્ય વિનાની ભક્તિ કે કોઈ ત્યાગ ટકે એવો જ નથી. આપણે અહીં બેઠા છે, પણ ખેડૂત ગમે તેટલું પાણી પાય, પણ જો એનો માહોલ છે ને એ જો કદાચ આમ કિલકિલાટ એની કળીઓ ના ખીલે ને તો ઉપર કોઈ દાડો ફળ આવે તું. તેમ આપણા જીવનની અંદર પરમાત્માના ભજનમાં બેહવાથી જો આપણું જે અંતઃકરણ જો કદાચ આનંદમય ન બને તો પછી ગમે તેટલા સંતો બૂમો પાડે ને તો છતાં કદાચ ઇન્દ્રની ગમે તેટલી વૃષ્ટિ થાય પણ જવાહો હુકાએ જાય પણ લીલો ના થાય. માટે કરીને આપણે ભગવાનનું નામ લેવા માટે એટલા બધા હોશીલા હોવા જોઈએ. બીજા કોઈને નથી મળ્યો, દેવોય પછતો હોય છે. હે ભગવાન, એકવાર તો અમને જો મનુષ્યનો અવતાર આપો તો અમે આ દેવ ગતિમાંથી મુક્ત થવા માટે બીજો કોઈ ઉપાય નથી, મનુષ્ય અવતાર સિવાય. એટલે આપણો પરમાત્માએ આપના સત્કર્મના પુણ્યના પ્રતાપે આવો સુંદર મનુષ્ય દેહ આપ્યો. પોચ કર્મ ઇન્દ્રિય, પોચ જ્ઞાન ઇન્દ્રિય, ચતુષ્ટ અંતઃકરણ સહિત આવું વિશિષ્ટ ચેતન સાધન આ દેહમાં હું કોણ, વિશ્વ નિયંતા પરમાત્મા કોણ, એ જ્ઞાન થવા માટેનું સાધન એક મનુષ્ય દેહ. સોનાની એક જ લગડીમાંથી બે દાગીના બનાયા પરમાત્માએ. રામાયણની અંદર સ્વામી તુલસીદાસજી મહારાજ એના માટે બોલ્યા, અગુણ સગુણ બે બ્રહ્મ સ્વરૂપા, અખત અનાદિ નામ ન રૂપા. પરમાત્માએ બે સ્વરૂપ આપ્યું પોતાના પરમ પદને પામવા માટે. આવો એક ઉત્તમ સગુણ દેહ આપ્યો. પણ છતાંય આપણાનો અનાભર્યો પ્રેમ થતો નથી. હમણાં સુંદર કીધું હતું કે માતા પિતાને ભગવાન તરીકે તમે દર્શન ના કરો, તમારા ઘરમાંથી ભક્તિ શરૂઆત કરો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ. આવો દાગીનો સુંદર બનાવ્યો, પણ દાગીનાનો પહેરનાર દાગીનો કોઈ દાડો હોય? ભલે તમારે જેટલા દાડાનો ઋણાનો બંધ છે એટલા દાડા આમાં રહી શકશો, પણ આ અવસર ખોઈને બેસ્યો એનું શું આપણે? માટે આવો એક સંતો વારંવાર આપણા શાસ્ત્રો, આપણા ઋષિમુનિઓ, સાધુ સંતો રાત દિવસ જગાડવા માગે, અને જો આપણે ના જાગીએ તો પછી અમો ભગવાનનો શું હક? કોઈનો હક નથી. આપણે મોહ નિંદ્રામાં સુઈ રહેલા છે. એટલે માતા મદાલસાએ સુંદર ગાયું, કુંવર પારણીએ ઝુલાવે માતા મદાલસા ગાવે હલરડામાં ભેદ આત્મ જ્ઞાન. કુંવર પારણીએ ઝુલાવે માતા મદાલસા. શુદ્ધ સ્વરૂપ બાળ તું. એમ ના કીધું કે તું મારા છોકરો છે, એમ ના કીધું. સંત માતા બોલે છે. આ માતા જન્મે દાતા છે, પેલી સંત માતા બોલે છે. શુદ્ધ સ્વરૂપ બાળ તો બોધ રૂપ સદાય, નિરંજન રૂપ તુજ છે નહીં તારું કઈ નામ. આ તો હવે ઓળખવા માટે પાડી છે. આ દાવો કેટલો કર્યો, નહીં તારું કઈ નામ, પંચભૂતનું પૂતળું એ નામ તણું છે ધામ. શુદ્ધ સ્વરૂપ બાળ તો બોધ રૂપ સદાય, નિરંજન રૂપ તુજ છે નહીં માયા તુજ માય. જાગો મોહ નિશાથી આ સપનાવત, આ સપનું છે. કેમ જાગો છો પછી ઊંઘશો એટલે હાલ તમારો કેટલો અનુભવ છે, પણ ઊંઘ્યા ચેડી આ અનુભવ તમારા એ સપનામાં કોમ નહીં આવે. આવશે તાર તમારો અનુભવ ચર્યો. અને તારે સપનામાં કદી રાજા થઈ ગયા કે તો રંક થયા, તો એ અનુભવ જાગૃતમાં કોમ નહીં આવે. અને આ બે બે અનુભવ છે ને એ સુષુપ્ત દશામાં અવિદ્યામાં લીન થાય એટલે કે કોમ ના આવે.
થોડો આગળ વધતો ડગલું ભરતો શીખો તો બરાબર છે, ને કે હોય ને હોય બેહી રહો તો કરશો શું? આ ગાવામાં કુટિયામાં કુટિયામાં મરી જાઓ. આ ગાવા બજાવવાથી શું લાભ મળવાનો છે? આપણે બધા સાંભળ્યા હોય બેઠા ને, એક તો આપણું સાધન આપણા ઓર્ડરમાં હોવું જોઈએ કે તમે બેહો ને એક તમારું આસન. કબીરજીએ સુંદર કીધું, તન થીર મન થીર સુરત નુરત જેની થીર, કહે કબીર વાકો પહોંચી શકે ને કોઈ કલપ. એને આ 14 લોકમાં કોઈ એવો કલપ ન થાય કે એનું નુકસાન કરી શકે. આવો અવતાર પરમાત્માએ આપ્યો, આપણા ઉપર અનુગ્રહ કર્યો, કોઈના ઉપર નથી કર્યો. પણ હું આઈને બની બેઠા છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, હિન્દુ, મુસલમાન, જૈન, પારસી, આહુદી, ખ્રિસ્તી, આ બધો હગો વાલો માર બાપ ને બધું આ માનવની એક સૃષ્ટિ છે. ઈશ્વરની સૃષ્ટિમાં અનેક થાય, પણ આ રહ્યો એ મોમો મોમો રે, બીજો કોઈ થાય નહીં. આ બધો લફરો હોય આયા ચડી એક દેહને હોય ટીવી પરે પરે હોય ડીપી ગોઠવી એટલે આખી સોસાયટીનો દોરડો એને વળગાડી દીધો. તેમ એક જ આ દેહ જન્મ્યો એટલે આખા વિશ્વનો દોરડો મને જોઈન્ટ થયો. જેટલું નાતું કહેવરાય તેટલું. પણ આ બાધો મહાપુરુષે પહેલા ગુરુ માતા પિતા એ આ રક્તે બૂંદ કે દાતા, બીજી તનકી ડાયન ગર્ભવાથી દિયા છોડાય, તીસરા ગુરુ ધરિયા નામા સબ ઠામ પોકારે નામા, चौथा गुरु ये विद्या दी थी, सकल शास्त्र सर्वे खोला कर दिया, पांचवा गुरु ये कंठी दी थी, राम नाम का स्मरण किया, छठा गुरु ब्रह्मगढ़ तोड़िया, सबसे तोड़ी एक से जोड़िया, આટલા ઉધી બધા કાચો. હરે બાગ રે બગીચામાં તમે ફર્યા રે ચોવટિયા, ફરી ફરી ક્યાં ફળ પાયા રે. આખા બગીચામાં બધા કાચો જ છે. ગુરુ વણાનું બધું કાચું. હજુ તમે નામ તમને નામ વણાનો નુગરો સાકર શું હોરે સંસારમાં? સાતમા ગુરુ જ્યાં સુધી ના મળે ને સદગુરુ ત્યાં સુધી આ બધા સહે કાચો. આ છઠ્ઠા કોઠે અભિમન્યુ એટલેથી હાથમાં જતો જતો એનો દેહ છૂટી ગયો બાપ, એ ના જઈ શક્યો, દ્વાર ના ખુલ્યો. પણ પેલા અભિમાનીઓ નહીં, પણ આ બધા અભિમાનીઓનો કોઈ ના હોય ખપી ગયા એમ કીધું.
જ્યાં સુધી આ વાતને ન વિચારશું શું કરશું? બીજા કોઈ અવતારે વિચારવાનો એના અવકાશ નથી, એક આ મનુષ્ય જ અવતારે. પણ આપણને આપણે નક્કી કર્યું છે આ દેહને હું દરબાર છું એવું કે છે. આ દેહને બ્રાહ્મણ કીધું, આ તો પાંચ તત્વ ત્રણ ગુણનો બનેલો છે, બધાનો એક જ માટીના ગારાના આ પૂતળો બનાવ્યો. બાપ મને હું કૂટકૂટ કરો છો? અમર રહેનારા બોલનાર કોણ છે? બાગરે બગીચામાં તમે ફર્યા વટિયા, આ બધો બગીચો પરમાત્માનો છે, પણ આ બધો કાચો છે, એ ક્યાં હાથું નહીં, બધો જૂઠો. એક કોમ તમારે આવે એવો નથી, આમાં એક આનંદ આવે એવો નથી. કાચો કાચો કોરી કઢાઈ લે બાપ. બસ બોલો, આમાંથી કાચાને શી રીતે જુદું કરવું એમ પૂછું છું.
હરી હરી.
આ જુગથી તમારા પહાડ નથી, શું કરશો? હમણાં સુંદર એક વાણી બોલ્યા હતા સનાતન મહારાજની પહેલી વાણી શું બોલ્યા હતા?
બ્રહ્મરે સાગરની મય,
બ્રહ્મરે સાગરની મય મન અંશો
મોજો મણે.
બ્રહ્મસાગર કોને કહેવાય? આ બેઠો એ નીરનો સાગર છે. આ બધો બેઠો તમારી દ્રષ્ટિએ દેખાય એટલો નીરનો છે, અને આ બોલે એ બ્રહ્મસાગર છે.
હરી હરી.
કોણ છે બોલે તે? આ બોલે એ તમે છો, આ બોલું એ તમે સાંભળો છો કે આ બેઠું એ? આપણે બે બેઠા, હું ભાઈ છું, પેલા કહે કે ભાઈ છે, પણ આ બોલે એ કોણ છે? એ તો સંતો પોકાર કરી કીધું, પણ એ કહેવાથી તમે ના જાઓ, ગુરુના શરણમાં જાઓ. દૂધમાંથી દહીં ના બને, દહીંમાંથી મોખણ બહાર ના આવે ત્યાં સુધી, અને એ ઉપર આવે ને તારે નીર ખીર બે જુદો થાય બાપ. નીર ને ખીર બે જુદો થાય. તેમ બોલનારાને જુદો કરતો તો શીખો. બોલે તે મહાપુરુષે હમણાં સુંદર કીધું, તો માયાનો આ ગાવાનું હતું, હોભળીને ક્યાં વિચારવાનું હતું, આ કશું કહેવા માંગો? બસ મજા આવી ગઈ, ઢોલક કૂદ્યું ને હવે આ તો સારું હતું, અમે વાય બેઠા થઈને નાચવા ઉઠું કરા. હા બોલો, આ તો ધૂણવાનું છે. હારી એ વાતો નથી, આ કૂદવાનું નથી, આ તો દહીંને જોમાવાનું છે, હલાવવાનું નહીં બાપ. આ મનોમંથન છે, મનોરંજન નથી એમ કહું છું બાપ. આ અવતાર મનોમંથન નો છે.
તમે રાત દાડો હોય બેઠા તો આયા એ બધાને સમજ્યા કે આયા, પણ ખબર છે કે બધા સાધન લઈને આયા છે. સાધન સાધ્ય વસ્તુ સાધન હોઈ શકતી નહીં. આવો તમને અવતાર આપ્યો પરમાત્મા. હા, પછી કીધું કેવો આપ્યો? પેલા બધા ભૂચર છે, ભૂમિ પર ભૂચર ચાલે તેને વિઘ્ન અનંત, બ્રહ્મપંથ ખેચર નો કહીએ ચાલી શકે કોઈ? બ્રહ્મપંથ એટલા બોલે એ વચન ઉપર ચાલે સો સંતા, બીજા બધા માયાવંતા. તમારે જો રહેવું હોય રોજ જે થઈને રહેવું હોય એ હા મેળ પડે એવો કાચો કાચો કોરી કઢાવો. અને આ બોલે તે પાકો છે, એ હાચો છે. હરિ રામ રસ પિયો બીજાને રે પાવો,
રામ રસ પીવો બીજાને રે પાવો.
પેલો લાગે કડવો પસે લાગે મીઠો,
પેલો લાગે કડવો પસે.